અંદર તમને બીજું બધું તો બરાબર, હું ઘણી વખત કહું છું, આ સત્સંગ અને ભજન અને કથાનું મહત્વ કેમ આટલું બધું? જેમ રામાયણની અંદર એ આવે છે, પહેલી ભૂમિકા તો એ જ છે કે આ માધ્યમ સુધી પહોંચવા માટે, ઈશ્વર સુધી પહોંચવા માટેની પહેલી ભૂમિકા તમે રામાયણ સાંભળી હશે તો ભગવાન રામચંદ્રજીએ શબરીને કહ્યું છે, નવધા ભક્તિ કીધી ને ભગવાને શબરીને. અને ભગવાન જો આપણું પ્રબળ કર્મ હોય તો ભગવાનને ગોતવા જવાની જરૂર નથી. હમણે હમણે એક એ પહેલા એક પોઈન્ટ કહી દઉં, નવી વાત. તમે બધા કોઈ પણ શુભ કર્મ કરો છો, કોઈ સારા કામની શરૂઆત કરો છો, તો પહેલા ગણપતિને કેમ યાદ કરો છો? ભજન ચાલુ કરવા હોય તો ભાઈ ગણેશ બેહારો, લગ્ન કરવા હોય તો ભાઈ ગણેશ બેહારો, કોઈ શુભ કામ કરવું હોય તો ગણપતિને બેહારવાનું આપણે કહીએ છીએ. કેમ, કોઈને ખબર છે? તેત્રી કોટી દેવતાઓ છે, તેત્રી કરોડ નહીં હો. આટલી ચોસઠ જોગણીઓ હોય, આટલા દેવતાઓ હોય, બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય, આ બધાય હોય, પણ આપણે કોઈ પણ શુભ કામ કરવું હોય તો ભાઈ ગણપતિ બેહારો. કેમ? કેમ? એનું કારણ શું છે? એનું કારણ એ જ છે કે ગણપતિએ ઘરમાં તીર્થ ગોત્યું અને આપણે બારે તીર્થ ગોતવા પડીએ છીએ, બારે ગોતીએ છીએ. બારે તીર્થ નથી ભાઈ, ગણપતિએ ઘરમાં તીર્થ ગોત્યું. આપણે સમય ઓછો છે એટલે એ લાંબી કથામાં નથી જવું, પણ ગણપતિ અને